હવે ડોક્ટરો કહે છે કે એસીસી નામનો આપણા મગજમાં એક ભાગ છે. એસીસી મજબૂત થાય છે તો શરીરના બધા અંગો મજબૂત થવા લાગે છે. જે કામ મન નથી કરતું એ કરશો તો એસીસી મોટું થાય છે. અંદરથી ખુશી અનુભવવા લાગો છો, આનંદ ઉપજે છે. હવે ડોક્ટરો કહે છે કે એસીસી નામનો આપણા મગજમાં એક ભાગ છે, જેને તપસ્યા કરીએ તો એ મજબૂત બને છે. એસીસી મજબૂત થાય છે તો શરીરના બધા અંગો મજબૂત થવા લાગે છે. ખુશી મળવા લાગે છે. જીવન ઉર્જા વધે છે. આ રીતે એના ઘણા ગુણગાન ગાઈ રહ્યા છે. એ માટે કહે છે કે જે તમને ગમતું નથી એ કરો. ઠંડી છે, ઠંડીમાં હમણાં ઠંડુ પાણી લેવા મન નથી થતું કે ઉઠવા મન નથી થતું. નહીં, ત્યારે ઉઠો. જે કામ કરવા મન નથી થતું એ કરશો તો એસીસી મોટું થાય છે. મગજમાં એસીસી મોટું થાય છે તો તમારામાં મજબૂતી આવે છે, શક્તિ આવે છે. અંદરથી પ્રસન્ન થવા લાગો છો, પ્રસન્નતા ઉપજે છે. આ બધા ફાયદા છે તેના. આપણે કહીએ છીએ કે આજકાલ ચર્ચાઈ રહ્યું છે. આપણે ત્યાં તો તપસ્યાનું કેટલું મોટું મહત્વ છે. જે તપ નથી કરતો તેને ન તો આ લોક છે, ન તો પરલોક છે, એવું કહેવામાં આવે છે. અને આખું જીવન તપ જ તપ હોય છે. હવે જુઓ, બાળકો સ્કૂલ જવા નથી માંગતા, પણ જવું પડે છે, છે ને? પછી કોલેજમાં પણ વાંચવું પડે છે. બધી આ પુસ્તકો લઈને, બાપ રે, કોણ વાંચે છે આ બધું? અને એવી ફાલતુ ફિજુલ વસ્તુઓ પર વાંચવી પડે છે જેનો જીવનમાં કોઈ ઉપયોગ નથી. પછી જો નીન વાંચકો તો કેમ ચાલશે? તો વાંચવું પડે છે, મુશ્કેલીથી વાંચે છે, એ પણ તપસ્યા જે છે. પછી લગીનથી જાય છે, ઘર કે અને સાસુ છે અને વહુ અને સાસુ વચ્ચે તો સાસ વહુની વાતો તો કાલે જે છે, એ પણ તપસ્યા છે. સાસુની અને વહુની પર તપસ્યા છે અને આ બંને વચ્ચે પતિને પર તપસ્યા છે. તો આ રીતે જીવનમાં પગલે પગલે ક્યાંક ને ક્યાંક તપસ્યા થતી જ રહે છે. તમે શાંતિથી બેસવા માંગો છો, તમારા બાજુના ઘરમાં કૂતરો સતત ભૂંકે છે. રાત્રે તમે ઊંઘી પણ શકતા નથી. આ બધું પણ તપસ્યા માની લો તો તમે શું કરી શકો? આસપાસના લોકોને તેમની સ્વતંત્રતા છે. આવી બધી પરિસ્થિતિઓમાંથી ક્યારેક આપણને પસાર થવું પડે છે. આ બધું તપસ્યા છે. હવે બસની મુસાફરી લાંબી છે, પાંચ છ કલાક, દસ કલાકની બસની મુસાફરી છે, બેસી રહેવું પડે છે, એ પણ તપ છે.
ઘરે તો તમે એટલો સમય એક જગ્યાએ બેસો નહીં, પણ બસમાં તો બેસી જ રહેવું પડે છે. જ્યારે બસ રોકાય ત્યારે જ નીચે આવીને હાથ પગ હલાવીને ફરી પાછા જઈને બેસવું પડે છે. આ બધું તપસ્યા છે. આ રીતે જ કરશો ને આગળ વધતા જીવનમાં. આ રીતે કરેલા કેટલા લોકોને પસંદ નથી. અને ડોક્ટર કહે છે કે તમારું શુગર વધારે છે તો તમારે કરેલા પીવા પડશે, ખાવા પડશે. કરેલાનો રસ પીઓ, પસંદ તો નથી આવતો પણ પીવો પડે છે, પીઓ. આ પણ તપસ્યા છે. આ રીતે જીવનમાં તપનું મહત્વ છે, પણ કેટલાક લોકો અતિ તપ કરે છે. એ અતિ વધારે કરવાથી એ પણ એક રીતે શું અહંકારને બળ આપે છે. અતિ કરવી નહીં જોઈએ. અને તપથી શું ફાયદો થાય છે? કાય ઇન્દ્રિય શુદ્ધિ, શરીર શુદ્ધ થાય છે. આપણી ઇન્દ્રિયો મજબૂત બને છે, અશુદ્ધિ ક્ષય. શરીરમાં જે અશુદ્ધિ છે તે ઓછી થવા લાગે છે. આ તેનો ઉપયોગ છે. ભગવાનની પ્રાપ્તિ થઈ જાય છે એવું માનવું ભૂલ છે. તમે લોકો ઉપવાસ કરો છો, સોમવારનો ઉપવાસ, શનિવારનો ઉપવાસ, ભૂખ્યા રહો છો. ભૂખ્યા રહેવાથી શરીર શુદ્ધ થાય છે. ભગવાનને ખુશ કરવા માટે ઉપવાસ કરો છો એ ખોટું છે.